હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? સરસ મજાનો સવાર થઈ ગયો છે. સવાર સવારમાં છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે છે ને હો
રાતનો વરસાદ ચાલુ છે.
હા, અમારે છે ને અહીંયા રાત ને દી પોરો જ નાખો 3 દિવસ છે સખત વરસાદ પડે છે, કારણ કે દી નીકળતો જ નથી. કા ભાઈ નીકળે
હા, ખેતરમાં પાણી ભરાઈ ગયા.
ભરાઈ ગયા તો હવે શું કરવાનું?
હા, હવે શું કરવાનું? વરસાદ રહી જાય વાટ જોઈને બેસવાનું.
નામ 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 આવશે તો
તો વાવેલું બધું બળી જાય છે.
બળી જાય.
એમ ને આપણે ધરાઈ રહ્યા તો
હા,
હા
એટલો કપાસનો છોડ હોય છે એ નહીં ધરાઈ રહ્યો હોય.
હા, ધરાઈ દે હો, ધરાઈ દે.
એ કેમ અહીંયા જીગર દિલતો હોય છે?
કારણ કે છે ને આમાં વધારે વરસાદ આવ્યો હોય ને તો પછી છોડવાને છે ને પાણી લાગી જાય, એટલે બે કેવર આવે કે નહીં. કિરણભાઈ
હા, એ વાત સાચી છે.
તમારે કેમ થાય?
હે, અમારે બળી જવાનું છે.
તમારે કેમ થાય? બળી જવાનું છે તો આ
હમ. વરસાદ પિત્ત વાળો હતો કે એટલે બળી જવાનું છે.
ને આમાં છે ને અમારે બધા ખારા પાણી છે ને તો એ બધા પિત્ત કિરેલા હોય કે એટલે બે વધારે પાણી ભરાય ખેતરમાં, ને પછી છોડવો સહન કરી ન શકે એવું બધું હોય, કારણ કે રી જાય ને તડકો બડકો નીકળી જાય તો સારું પડે કે નહીં બા?
હા હો ભાઈ, અમે ધંધો કોઈ તો થોડીક ઠેલીઓ પડી ને તે સારું કરીએ ને દી જાય ને બરોબર કેમ થાય?
હા એવું હોય.
કપાસની ઠેલી હતું, બાજરીની હતું, એની તાપડાની ગોદડી કરશે.
હા હા, તો એનું શું કરો? ગોદરી બનાવીશું? હા
પછી તમે કામમાં જાવ ને ના વરસાદ પાણી આવ્યો હોય
હા, પણ મારે થોડું કામમાં આવવાનું.
તો કાંઈ આવે એમ. એ હાટું કરીને ગોદડી બનાવે.
હા, એમાં જલુભાઈ તો છે ને નીંદર પકડી લીધા છે તા.
બધું કઈ પીવો ને
હે જલુભાઈ, જલુભાઈ, જલુભાઈ જાગે કે?
તમારું નામ પડ્યું છે હું તો.
જલુ જલુ જાઈ ગયો, જલુ તો જાઈ ગયો, જાઈ ગયો. જલુ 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 ભાઈ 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 કેવા દાંત કાઢે હે? હવે અમારે છે ને મુકેશભાઈ આવ્યા છે ને, મુકેશભાઈને છે ને અમારે વરસાદની ભાઈ બહુ બળતરા થાય છે. કેમ
અરે બહુ વેલા વરસાદ આવ્યો, હવે તો રહે તો સારું.
એવું છે?
તો
આપણે આમ જો પાછા હારે કંઈક નાસ્તો લાવ્યો.
એ ખવડાવ બરફી ને ગાંઠિયા,
નાસ્તો મોટા ભૂખ લાગી એટલે નાસ્તો લેવાની હું આ કરાવો ભાઈ તમે તે વાત તો કા
હા,
બરફી ને ગાંઠિયા.
હું લીધું, હું લીધું?
બરફી ગાંઠિયા છે મોટા.
એટલે હે ને આવો ટાઢોળ હોય ને તો ઘેર નેવરા બેઠા હોય ને તો ખાવાની મજા આવે.
હા, એમ
એટલા માટે છે ને અમારે મુકેશભાઈ લાવ્યા છે ને અમે છે ને કંઈક આગળ હે કે કંઈક છીણા પીણા આપણે ખાઈશું, કારણ કે ભાઈ નો મજા આવે એમને બેઠા હોય ને તો.
હવે તું બરફી ને ગાંઠિયા ઘરે
કામ હોગા?
ખાઈ તો લીધા મેં, બરફી ગાંઠિયા ખાઈ લીધા મોટા,
તો હવે કાં લીધા?
હા, વૈધેલા હે.
પણ એના આ વધેલા છે મોટા. ત્રણ ચાર જણા નાસ્તો કરતા મોટા.
હા, વધારાનો માલ.
એમ હા.
વધેલા એવું એમ.
ફેમિલી કેટલો વરસાદ જાતા બધે બંબાના મોઢા જ પડે જતા બંબા જ થાય છે. એટલો વરસાદ, આ વરસાદ આવશે ને તો અમે એમને ને એમને મરી જાય છે એવું લાગે છે, કારણ કે વરસાદ જ એવો છે. આ પોરો ખાતો જ નહીં, ધોધ જ પડે છે નીકળ્યા, ધોધ જ પડે છે. આવું ઘર જો પલળી ગયું, કારણ કે થોડો તડકો જ ન નીકળતો, નીકળો વરસાદ જ આવે છે.
આ બધું સરકાઈ ગયું. હવે તો રે ને તો સારું, બાકી અગર આ એમને એમ લાગે છે કે આ ભીંગો કાળ પડી છે, આમ નામ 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 રહે ને. ફેમિલી ભૂખ લાગી ગઈ તો જમી લઈ, કારણ કે છે ને મારા ભાઈએ છે ને સેવ બનાવી કાબા.
એવું બનાવે. હા હો ભાઈ, તમે દૂધ નાખ્યું, અમે તો ઘી મોરસ ને ખાઈ લે.
હા, ઘી મોરસ મને છે ને, કારણ કે આપણે છે ને ભાઈ ઘી હારે બહુ જાજો મેળ નહીં, એટલે છે ને આપણે દૂધ ને સેવ ને મોરસ ને આ બાજુમાં રીંગણાનું શાક. હા ભાઈ, જો દૂધ નથી નાખ્યું, એમનું સેવ ખાય છે.
દૂધ નાખેલું છે સટવા
ને આપણને છે ને ઘી ને એવું બધું નાખીને છે ને ના મજા આવે, આ કારણ કે સેવ એટલી બધી ન ભાવે, પણ આજે આ ટાઢોળું છે ને તો હું કંઈક બનાવેલું હોય ગરમ ગરમ તો મજા આવે.
એમ ને સમસ્યા હોય કે હાથે હાથ મોલાવા આપ્યા આપણને,
હે
સમસ્યા સોળો.
હાથ મોલાવા આપ્યા.
એવું હોય.
હા, સમસ્યા હવાજ ન આવે, હાથ એ ખાધું હોય તો હવાજ આવે.
કારણ કે છે ને હાથ રેકી મજા સમસીમાં ન આવે. આ તો બધા માણસ ખાતા હોય તો સમય છે ખાય, બાકી હાથ રેકી મજા આવે જ નહીં. ખેતરમાં છે ને એટલું એટલું પાણી ભરાયનું છે, જો આ જરી જરી છે ને હુકાવા હુકાવા થાય છે કે તા પાછો દાબી દે, તા પાછો હતો ને એમને એમ ને એમને એમ. ને અહીંયા છે ને આવડે છે ને વાસટ આવતી ને તે જો આ કૂટા નાખે બનાવી નાખે.
આવો પ્રવીણભાઈ આવો.
હે
તો આમ આપણે બેઠા છીએ. હાલો રૂડો રમવા.
હા, રૂડો, વાહ વાહ.
હા તો રૂડો તો રમવો પડે ને.
હા, આ બધા અમારા એક્ટર હોય કે આ ટેમ કાઢવાનો ધંધો છે, કારણ કે પછી રોડો ચાલુ કરી દઈ રમીએ. આ બધું છે ને આ બનાવી નાખ્યું ને આપણે છે ને ઘંટી લઈ લીધી, પણ હમણાં લેટમાં ફોડા ગયો.
મારું.
હે ટ્રે મારે તો એમાં બીવાન ના હાથે અડવાનું હોય મોટા,
ધ્યાન રાખજો, ધ્યાન રાખજો.
ના ઉપડે ના ઉપડે.
એવું ને ઓલો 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 ઢીલું કરવું પડે ભાઈ.
હે
એની ઘંટીને ખાસ ધ્યાન રાખવાનું, ઘંટીની ખાસ ધ્યાન રાખવાનું.
એવું હોય એમ. આ ઓલો ઓલો હોય કે ડાબ નું એવું હોય ભાઈ.
ધ્યાન રાખો ને, એવું હોય ને ઘંટીને એવું બધું અહીં લઈ લીધું ને અહીંયા છે ને હું અહીંયા પૂછતો ને વાસણ ફૂલે ફૂલ આવતી ને તે ડાયરેક્ટ ઓલા પણ લગ્ન ગળી જતી.
હા, કેવું હોય ને ફરીથી ફરીથી મોટા ધક્કો મારે.
તે આ બનાવી નાખ્યું ને વધારાની તાલપત્રી હતી ને એ આ કામમાં લઈ લીધી, કારણ કે ફાટેલી હતી તે બનાવવામાં કાંઈ આવી ગઈ છે. ને આ બધા પાર્ટી આવી છે રૂડો રમવા, તો આપણી વાટે બેઠી છે તો ઘડીક વાર રમીએ. આપણે જે આ રૂડો રમીએ ને એમાં છે ને મારા ભાઈબંધ છે ને આ લીલેશભાઈ છે ને રાજુભાઈ, આ કિરણભાઈ ને રાજુભાઈ, એ બે હમામી છે ને હું ને લીલેશભાઈ. ને જો આ દૂધજા છે ને આપણા દૂધજા કુકરા મારા છે, ને આ લીલા છે એ લીલેશભાઈના, ને આ લાલ છે કિરણભાઈના, ને પીળા છે એ રાજુભાઈના.
હા હેલો,
આમાં છે ને બોલી રાખેલી છે 500 500.
હારું, લ્યો પછી ફોન કરી દો.
શું કરવાનું ભાઈ? 500 500
500 500 પેંડા.
500 500 પેંડા આવા વરસાદની અંદર લઈ આવી દેવાના, જે હારી જાય ને એને. ને બે ગેમ રમ્યા હોય ને તો બે ભેગા કરવાના તો કિલો લાવી દેવાના, એવો રીતનો નિયમ છે અમારે. તો હવે જોઈએ છે કોણ જીતે ને કોણ હારે. કેમ મરચા આવ્યો?
કાઢ
શું કરવાની ભાઈ?
રીટી કરાવી દઉં, રીટી કરાવી દેવાની.
મારી ત્રણ કુકી પાકી છે કે કિરણભાઈ એક કુકી મારી પાકવા પાકવા થઈ ને તો પદાડી દીધી, એક ઘેર બી જો લીલેશભાઈ જીતવાનું આપણે છે.
એમાં કઈ ઘટે જ નહીં, ઘટે જ નહીં કાંઈ.
હે
આગળ સર આવ્યો તો ઓલા દાંતે
હા, અમારે જીતવાનું છે કારણ કે પેંડાનો સવાલ છે ભાઈ.
તમારે
ફેમિલી એક ગેમ અમને છે ને ઝડપી દીધી આવડા બે થી અમને.
ઝડવી દીધા. એક ગેમ ઝડવી દીધા.
તો અત્યારે ખાવા કે ભાઈ શું કરવું?
હા, ઘડી મને
હા, પછી રાખજી, એક ગેમ
હા એમ
બીજી હાલો ને.
રમી નાખી.
બીજી ગેમ રમી નાખી
હા.
હા,
ને આવડે તો બીજી ગેમ ચાલુ કરી દીધી એક.
મારે નીકળી ગયું મોટા.
હા લીલેશભાઈ ને નહીં ગયો.
ના, લીલેશભાઈ ને નીકળી ગયું.
લીલેશભાઈ આ શું કર્યું આપણે?
બળમાં દાણો હાલે મને.
એવું હે કારણ કે છે ને ભાઈ અમારે જરીક ફેર પડી ગયો, બાકી આ ગેમમાં તો એને સટવી જ દેવાય, એ પાક્કું હોય આવડા ને એને.
એ તમારી ભૂલ પડે ભાઈ, જો તારે નીકળી ગયું છે.
હા હા, હું કઈટ વાટે સૌ, જો કઈટ આવી જાય ને તો પાકી જાય મારું, પણ કઈટ નથી આવતી.
હા,
આપણું કુકરું એક છે ને કઈટ વાટે હલવાયનું છે, પણ નથી આવતી કઈટ. એમ એવું લાગે કે લીલેશભાઈ પાકી જાય મારી પહેલા. જો આને પાકી જાય, મારે કઈટ નહીં આવતી. જો આવડા ભાઈ લીટી જ કરે છે. એ ભાઈ બસ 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 ભાઈ, એ પાકી ગયું, બની ગયું એનું ભાઈ, બની બની
એ પાકી ગયા, બની ગયું, બની ગયું, બની ગયું ભાઈ, બની ગયું.
લાવો 5 કિલો પેંડા લાવો, ખાય કા.
બાબા હું
હા, કિલો પીંડા ચડી ગયા.
લીલેશભાઈ ગામમાં જાવ કે આપણે?
હવે નહીં, હવે નહીં રમે. હવે ભાઈ હીરા ગામ મારે ના રમવું,
એક એક રમીને કેટલા વાગ્યા?
હે
મારે ના રમવું,
કેટલા વાગ્યા?
તને રમવું?
એટલે 1:45, 20 મિનિટમાં એક ગેમ રમે છે. હાલો, તાર તમારે 1.5 કિલો થાય કે ઉગડી?
એક ગેમ રમે.
હાલો, અરે નીકળી ને
ના ના ભાઈ, હવે આપણે ભાઈ પેંડા લઈ આવી દઈએ એમ,
ને રમવું. અમારે પ્યાલા લઈ આવી દઈએ.
હારો.
અમે પેંડા લઈ આવી દઈએ. કાં લીલેશભાઈ?
ના, અમારે ના રમવું.
હાલો પેંડા લઈ આવી ભાઈ. એમ તો આપણે લૂડો રમતા હે ને તો એમાં આપણે બે ગેમો હારી ગયા છે ને હવે જવું છે કારખાને. પેંડા તો આપણે કંઈ એને દેવાના નથી, પણ હવે કારખાને ભાગીએ. કાબા?
પેંડા ખવડાવવાનું બોલે
હા પેંડા ખવડાવવાનું બોલ્યું.
તો ભાઈ અમને ખવડાવજો.
હે
જે તો અમને ખવડાવજો હો તો આવતી ને અહીંયા બાડા બાડા નહીં આવે.
હા હે નહીં આવે,
અંધારું ને
ઓપરેશન કરાવવું પડશે ને તો શું કરવું પડે?
કઈ નહીં, ખર્ચો જ નહીં, નહીં આવે, <laughs> રેવા દે.
ખર્ચો જ નહીં નહીં આવે ભાઈ. મારા બા છે ને ભાઈ ફોને પોરવાથી, કારણ કે છે ને મારા બાને છે ને દેખાતું ઓછું દેખાય ખબર.
દેખાય પણ અહીંયા અંધારું કેટલું છે.
હા એમ, કારણ કે આ વાદળા બાદળા હોય કે એટલે અંધારું પડે એટલે ન દેખાતું, કારણ કે અગરે છે ને આખું બે આઈશું પડી ગયું કાબા.
આ તો ને વેલું વેલું નહીં, નંબર છે.
નંબર છે, નંબરના ચશ્મા છે મારા બાપા એમ, પણ એ નથી પહેરતા.
મને શરમ લાગે, શરમ લાગે
હે એમની ગમે માણસને બડી શરમ લાગે ને એવું કેવું હોય, એમને આંખોમાં નંબર છે ને શરમ લાગે લે, એમાં ત્યાં મેળ કરવા દો.
એવું.
હે હા, હવે પરવાય.
હલવા.
તો હવે છે ને અમે ભાઈજી કારખાને, એમ આપણે બી એવા કારખાને ઘરે, કારણ કે ટાઈમ થઈ ગયો તે બી એવા છે. આપણે જલ્લુભાઈની છે ને દૂધ જન બીબડા ખાય, બોલો બેઠા બેઠા બાપ દીકરો બે.
હા, દૂજાના બીવડા હો, મજા આવે દૂજાના.
હે દૂધ જન બીબડા ખાય એમ જતા અહીંયા છે ને આ દૂધ જન બીબડા પીને ના મળે, આ વીણી વીણી ખાય. કેવા લાગે?
મીઠા લાગે, મીઠા લાગે.
હે મીઠા લાગે? હે ચલો સારું લાગે.
જી એનું હોય કે સારું લાગે એમ ફોલીને ખાઈ કે એટલે જી સારું હોય એમ, બદામ જેવું લાગે.
તો એ ખવાય. હા, બદામ રેકો લાગે. કઈ એ કઈ બદામ તો ન હોય પણ બદામ રેકો લાગે ખાલી, બાકી બીજું કઈ હોય નહીં. સાંજનું ભોજન થઈ ગયું છે ને ભોજનમાં છે ને આપણે દાળ ઢોકળી બનાવી છે, મસ્ત મસ્ત દાળ ઢોકળી બનાવી છે.
અમારું
કા જલુભાઈ? હે જલુભાઈ, જલુભાઈ, એ જલુભાઈ, જો દાળ ઢોકળી બનાવીને મારા બા આપે છે હમણાં ખાવાનું મને ને જલુભાઈને. કા જલુભાઈ? એ જલુ, તારે ખાવાની છે દાળ ઢોકળી? હે ખાવાની હે?
ઠરે એમ આપો.
કેમ લાગે બા?
હવે ભાઈ
સારી બની છે કે
હારી જ બનાવી તે હારી જ હોય ને.
એવું હોય? આપણે છે ને ભાઈ હવે જમી લઈ, કારણ કે દાળ ઢોકળી છે ને તો આપણને છે ને બહુ ભાવે દાળ ઢોકળી, તો જમવું પડે.
મરચાં ટમેટા
આમ દેખાવડી તો સારી લાગે છે, તો જમી લઈએ. કા કા હા તો બસ શરમાય કેટલો હે ભાઈ, શરમાય કેટલો.
જમવા મળે તો દાળ.
ફેમિલી તો ભોજન ભોજન કરીને વી જલ્લુભાઈના રૂમમાં. હે જલ્લુભાઈ, આ તમારો રૂમ છે જલ્લુભાઈ? હે હે જલ્લુભાઈ, જલ્લુભાઈ છે ને આગળ આપણે આ બામ સોંપડી કે તા જલ્લુભાઈ રોવા મીડે.
હા કે.
કાં જલ્લુ? હે જલ્લુ રોવા મીડે ને? ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી હતી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.